હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. શિયાળામાં મિત્રો વજન ઘટાડવો હોય તો આ ઉકાળો ચોક્કસ પીજો, કારણ કે આ ઉકાળો છે તે વજન ઘટાડશે, તમારા શરીરમાં તાકાત આપશે, સાથે ઘણા બધા ફાયદાઓ કરશે. મિત્રો, જે લોકોનું વજન ઘટતું જ નથી, જે લોકોને વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય છે, જે લોકોની પાચન તંત્ર એકદમ નબળું છે, સાથે સાથે વજન ઘટાડવા સિવાય ઘણી બધી રીતે એ લોકો પ્રયત્નો કરીને થાકી ગયા છે, તો આ ઉપાય તમારા માટે સૌથી બેસ્ટ છે. અત્યાર સુધીનો ખરેખર બેસ્ટમાં બેસ્ટ આ પ્રયોગ છે. મિત્રો, આ ઘરમાં રહેલી ત્રણ વસ્તુનો ઉકાળો સવારે ભૂખ્યા પેટે તમારે પીવાનો છે. તમારા શરીરની અંદર વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર તાકાતમાં વધારો થશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. અત્યાર સુધીનું વજન ઘટાડવા માટેનો એકદમ બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. મિત્રો, શરીરની કમજોરી દૂર થશે, સાથે સાથે વજન ઘટશે, એ ઉપરાંત ઘણા બધા રોગોથી તમે દૂર રહેશો. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આ વેટ લોસ ઉકાળો કઈ કઈ વસ્તુઓની મદદથી બને છે તેના વિશેની માહિતી. સૌથી પહેલાં આ વસ્તુ, પહેલી વસ્તુ છે તજ. અંગૂઠાના પહેલાં વેઢા જેટલું આપણે તજનું લાકડું લેવાનું છે. આ તજની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે. તજનો પાવડર પણ તમે બનાવીને લઈ શકો છો. તજની ચા પણ તમે પી શકો છો. નિયમિત રીતે તજ હોય એ ચણાના દાણા જેટલું તજ અને થોડું મધ ચાટી જાવ ને તો પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી. ચરબી કેલરી બાળે છે. તજ છે તે કેલરી બાળે છે. તજ તમારા શરીરને અંદર રહેલા જે તજની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે. બીજી વસ્તુ લેવાની છે અજમો. અજમાના દેખાતા નાના નાના દાણા આમ તો આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. શરીર આપણી શારીરિક રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, શરીરની તાકાતમાં વધારો કરે છે. એ ઉપરાંત અજમાના દેખાતા આ નાના નાના દાણા તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ વજન ઘટાડવા માટેનો ઉપાય છે. શિયાળામાં હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા વજન ઘટાડવું હોય તો આ ઉપાય તમારા માટે બેસ્ટ છે. અજમો છે આમ તો શિયાળામાં ખૂબ ઉપયોગી છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે ઉપયોગી છે. અજમાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેનાથી તમને ફ્લૂ એટલે કે શરદી, ઉધરસ, તાવ જેવી બીમારી નહીં થાય અને કદાચ હશે તો એ પણ મટી જશે. છાતીમાંથી, ફેફસામાંથી જામેલો કફ બહાર કાઢવો હોય તો અજમાનું નિયમિત રીતે સેવન કરો. શ્વાસની બીમારી હોય તો એમાં પણ અજમાનું નિયમિત રીતે સેવન કરવાનું રાખો. અજમો પાચન તંત્ર વધારે છે. અજમો તમારી પાચન શક્તિમાં વધારે છે. અજમો અપચાને દૂર કરે છે. અજમો તમારા શરીરની અંદર સુગર લેવલને કંટ્રોલ રાખે છે. અજમો કોલેસ્ટ્રોલ લેવલને કંટ્રોલ રાખે છે. અજમો પાચન શક્તિ વધારી થાઇરોઇડને કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે. સાથે અજમો હાઈ બ્લડ પ્રેશરમાં પણ ખૂબ જ ઉપયોગી છે. એ ઉપરાંત અજમો જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે વરદાન સમાન છે.
બીજી વસ્તુ લેવાની છે એક ચમચી વરિયાળી. વરિયાળીની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ, એ ઉપરાંત વરિયાળીમાં વિટામિન એ, વિટામિન સી, એ ઉપરાંત વિટામિન નો ખજાનો છે. વરિયાળીમાં આયર્ન છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જેના કારણે તમારા પાચન તંત્રમાં વધારો થાય છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઝડપથી વજન ઘટાડવા માટે, મેટાબોલિઝમ વધારવા માટે, શારીરિક જે શરીરની અંદર જે શારીરિક કમી છે એ દૂર કરવા માટે, એ ઉપરાંત વરિયાળી સ્ટ્રેસ દૂર કરે છે, સાથે નીંદર આપે છે. જે લોકોને અનિદ્રાથી પીડાઈ રહ્યા હોય એ લોકોએ નિયમિત રીતે આ વરિયાળીનું સેવન કરવું જોઈએ. તો ચલો, અહીંયા એક, બે અને ત્રણ કઈ કઈ વસ્તુ લેવાની છે એ જોઈ લીધી છે. એક ચમચી વરિયાળી, એક ચમચી અજમો, સાથે આપણે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું. આ ત્રણ વસ્તુ અહીંયા આપણે લઈશું. એનો ઉપયોગ કેવી રીતે કરવો એ જોઈએ. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર આપણે એડ કરીશું વરિયાળી, અજમો ઉમેરી દેવાનો છે, સાથે તજનું લાકડું ઉમેરી દેવાનું છે અને આશરે આપણે 10થી 15 મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળી લેવાનું છે. જ્યારે આપણું વેટ લોસ ડ્રિંક્સ ઉકળશે ત્યારે એનો કલર બદલાઈ જશે અને આપણે ગ્લાસમાં ગાળી લેવાનું છે. અહીંયા મેં વિડીયો બનાવ્યો હતો ઉકળતો, પરંતુ એ વિડીયો પ્રોપર મારો ક્લિક નથી થયો, એટલે આપણે ડાયરેક્ટ આઉટપુટ જોઈએ છે. તો આવી રીતે 10થી 15 મિનિટ થશે એટલે પાણીનો કલર બદલાઈ જશે અને આ જ પાણીનું સેવન તમારે સવારે ભૂખ્યા પેટે કરવાનું છે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે આ વેટ લોસ ઉકાળો. વજન પહેલાં જ દિવસથી તુરંત તમારું ઘટવા લાગશે. વજન ઘટશે, કોલેસ્ટ્રોલ લેવલ દૂર થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. તો વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો આ રામબાણ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો. ખરેખર મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.